નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Akshaya Tritiya બે હજાર પચીસ અખાત્રીજ, સોનાની જગ્યાએ ખરીદો આ પાંચ વસ્તુ, ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Akshaya Tritiya બે હજાર પચીસ આવતી ત્રીસ એપ્રિલે અખાત્રીજ ઉજવાશે. હિન્દુ ધર્મમાં આ દિવસે અત્યંત શુભ માનવામાં આવે છે. તેને અક્ષય તૃતીયાના નામે પણ ઓળખવામાં આવે છે. અક્ષયનો અર્થ છે જે ક્યારેય નાશ પામે નહીં. આ દિવસ પર સોનું ખરીદવું અતિશય શુભ ગણાય છે, પરંતુ આજકાલ સોનાની ઊંચી કિંમતોને કારણે ઘણા લોકો બીજા વિકલ્પ શોધી રહ્યા છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે એવી પાંચ વસ્તુઓ વિશે જે અખાત્રીજ પર ખરીદવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. આ પાવન દિવસે માટીના વાસણ, પીળી સરસો, હળદરની ગાંઠ, પીળી કૌડી અને રૂ ખરીદવું વિશેષ શુભ માનવામાં આવે છે. ભવિષ્ય પુરાણ અને નારદ પુરાણમાં પણ આ વસ્તુઓનો ઉલ્લેખ મળે છે. દરેક વસ્તુ કોઈક ગ્રહના પ્રતીકરૂપ છે, જે જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ત્રાંબુ અને સોનું બંને સૂર્યગ્રહને મજબૂત બનાવે છે, જે વ્યક્તિને સમાજમાં માન સન્માન અપાવે છે. રૂ શુક્ર ગ્રહનું પ્રતીક છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. હળદરની ગાંઠ ગુરુ ગ્રહને મજબૂત બનાવી જીવનમાં સ્થિરતા અને વૈભવ લાવે છે. માટીના વાસણ મંગળ ગ્રહને મજબૂત કરે છે અને કર્જ મુક્તિ અને મુશ્કેલીઓમાંથી બચાવ આપે છે. પીળી સરસોથી ઘરની દરિદ્રતા દૂર થાય છે અને જ્યારે પીળી કોડી ધન અને સંપત્તિમાં વૃદ્ધિ કરાવે છે. આ ઉપરાંત અખાત્રીજના દિવસે કનિક ધારા સ્ત્રોતનો પાઠ કરવો વિશેષ લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે સફેદ વસ્તુઓ જેમ કે દહીં, દૂધ, ખીર વગેરેનું દાન કરવાનું પણ ખૂબ જ શુભ પુણ્યદાયી ગણાય છે.
દ્રિક પંચાંગ મુજબ તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલે સાંજે પાંચ બત્રીસ વાગ્યે શરૂ થશે અને ત્રીસ એપ્રિલે બપોરે બે બાર વાગ્યે સમાપ્ત થશે. પૂજાનો શ્રેષ્ઠ સમયગાળો સવારે પાંચ એકતાલીસથી બપોરે બાર અઢાર સુધી રહેશે. કુલ છ કલાક સાડત્રીસ મિનિટ સુધીનો છે. આ અવસરે પૂજા અને ગૃહ પ્રવેશ બંને માટે દિવસ વિશેષ અનુકૂળ છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને શુભેચ્છાઓ.